જિજ્ઞેશ ફોર વ્હીલ લાગે, જિજ્ઞેશની ફોર વ્હીલ છે.
આ કીધું માવા લઈ આવી.
ગામમાં માવા લેવાય ફોરવીલ લઈને જાય છે કા જિજ્ઞેશ?
પછી તો એમે મૂક્યું ગીત જો.
ગીત જો. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને જીરાવીને ધાવામાં છે વ્યવહાર છે ને, જો આપણે શેતને છે કા શેતન કેમ રેડી ને? કામે રજા આજ? એવું બે દિન રજા છે ને. જો વરસાદ જેવું એટલે સિમેન્ટના કામમાં કાંઈ હાલે નહીં, ધોવા જાય કા. તો ઢગ જેવું તો છે અત્યારે. સવારમાં વરસાદ નથી આવ્યો અને વાગી ગયા છે નવ ને આપણે કાંઈ કામ નતું એટલે નવ વાગે જઈ ગયા ને આપણે તાવમાંથી વ્યવસ્થિત મસ્ત પવન આવે છે. તો આપણો કપા ચેક અહીંયા થોડોક બગડી ગયો ગુંડામાં અને એક થોડોક અહીંયા ગુંડું પીડ્યું છે. તો ખાખરવા મળ્યો હું એ રીતે. બાકી ઓઇલ પાતો ઓઈલો નહીં બહુ. હવે શું કામ કરવાનું નક્કી નથી. નવ તો વાગી ગયા છે. બીજું આવવાનું ગારાનું કાંઈ કામ થાય નહીં. દવાને એવું સટાય કદાચ માંડવીમાં કપામાં છાંટવાનું તો મારા પોત ગામમાં ગયા છે તો વાડીએ નથી, એટલે મેં કે હવે અત્યારે જઈ ગયા ને હવે શેરે ધાવામાં ઘડીક બેહવા જવી શેતાને આપણે એને ઘડીક બેસીશું. હું ગોપાલ તો આજ ભણવા આવી ગયો. કાલ તો રજા હતી એટલે કાલ તો આખો દી વરસાદ આવ્યો હતો. આપણે અગિયાર વાગે વ્લોગ ચાલુ કર્યો હતો. હું કોમેડી વીડિયો કાલ તો પછી અપલોડ નથી કર્યો, આજ અપલોડ કરવાનું થાય છે. કેમ કે કાલ બનાવવાનો મેળ જ નથી રહ્યો અને નવરા નતા કઈ, વરસાદ આવતો હતો ને એટલે નકર તો પછી તો જયેશની મરસાની ઉતારતા હતા ને આપણે ઉતારવા ગયા હતા ને એટલે ટાઈમ નહીં રહ્યો. જયેશ એટલે વીડિયો બનાવવાનો મેળ નથી આવતો, કેમ કે એક દી આવે ને કાંઈ નવરો ન હોય ને કાંઈ આડાવડો ગામમાં જાય ને એટલે હું નકર તો બનાવી નાખ્યું. કાંઈ વાંધો નહીં, હું ગોપાલ તો વીડિયો આજ અપલોડ કરી દઈશું ને મિક્સ તે રોજ તો હું ચાલો ઘડેક આપણે ધાવા બેસીશું. કદાચ સમય આપો આવશે ને કામ હશે ને તો આપણે ભાગ્યમાં જવાનું થશે તો તમને કહીશ, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. જો મિત્રો વાગી ગયા છે અગિયાર ને જો આપણે પડામાં શેઠે વ્યા છે વાઈડ ને આપણે હાંઠીઓમાં સડી ગયા છે. તો વાઈડ છે ને આપણે હાંઠીઓને ગંજી કરી માં સડી ગયા છે. ઉલપત કુંવળ છે અને આપણે કંકોડા ઉતારવા આવ્યા છે. જો કંકોડા એટલે વહેલો તો અહીંયા છે. જો હાંઠિયું લીલી છે ને એટલે પગ ગીરી જાય છે કંકોડા તેમ. જો ખાલી જો અહીંયા મસ્ત હે. જો બાકી આમાં છે પણ હમણાં ચાલુ વીડિયો છે એટલે પાછા તો નથી નક્કી કે આમાં હાંઠી ઓલી છે ને એમાં દેખાતા નથી. બાકી ઘણા છે આમાં, અડધી વેલ ઓલી છે ને અડધી ઓલી છે એટલે શાક થઈ જાય એટલા છે. હું બાકી વાલે છે આ સામાં હમણાં તમને એ હેઠો થઈને ઉતારું. મેં કીધું બકાલું લઈ આવું. કંકોડા અમુક પાચી ગયા ને અમુક જો આવા હે થોડી લઈ વાંધાય ઝીણા નાના ને વાંધાય મોટા.
ઉલપાય છે. ચાલો આપણે થોડા કંકોડા તોડી લઈએ. હાંઠિયુંમાં સેવી વહેલો હાંઠિયુંમાં હતો એટલે હેઠે થઈને તો આંબાતા નતા ને ઈલપા હતા તો પાકી હતા. મેં કે માથ ચડીને ઉતારી લેવી. જો આપણે કંકોડા ઉતારીને તો આપણે હેઠે ઉતર્યા ગયા છે ઘાસી માથેથી. હવે જો આપણે સામાં વ્યાવ છે, આમાં વાલ ઉતારવા વાલે છે. જો ટમેટી છે ને બધું છે આમાં વાવેલું. ગુવારે તો ગવડો થઈ ગયો, કોઈ વીણવા નહીં આવે એલપા. વાલ જો આપણે થોડાક ઉતાર્યા, આમ આમાં બીજું મરચીને ચા છે ને કંકોડા જો બહુ જાદા જડ્યા નહીં, હું થોડાક હતા ને બાકી તો પાકી ગયેલા હતા, ચાર પાંચ પાકી ગયેલા હતા, મોટા મોટા પાકી હતા. સો સાત દી પહેલા આપણે ભાળ્યા હતા અને પછી કે ઉતાર આવ્યા ને બીજા પાકી ગયા, નકર તો એક શાક થઈ જાય એટલે થઈ જાય. અત્યારે તો કરવી તો નકર વાલ તો ઘણા છે, હમણાં વાલ ઉતારી દો આપણે. વાલ મસ્ત હે, પાકો હાથે મીડ્યા છે. વાલનું શાક મસ્ત થાય. હું ટમેટા રે હોય ને ઘણા છે વાલ તો, આમ તો ગારા વાળા થઈ ગયા હેઠે ઓલા પાણી ભરાણું હોય ને એટલે હંધીએ છે. જો ચાલો આપણે પેલા વાલ ઉતારી લેવી, પછી તમને દેખાડું કેટલાક છે ઉતર્યા એટલે. જો આપણે વાલે ઉતારી લીધા ને જો આપણને વાલ જો એટલા ઝીડા બહુ ઝાઝા થાય, ઝીડા નહીં, બે મિક્સન થાય એટલું થયું. મકાઈ જો આપણે વાડી પડી ગઈ ને પૂંદના જો બગાડે એ દોઢ જો આ પૂંદના એની બગાડેલી છે, થોડીક ઊભી બાકી હતી ઉય જ ગઈ છે. પૂંદના રોજ આવી જાય છે ને દોડા દોડા ખાઈ જાય છે. જો આ દોડા એમને પડ્યા જ છે, ઓલ પાસે ઓલા કરેલા ને ખાધેલા ને શું થયેલા. હું વાલ તો એક દી આપણે ઉતાર્યા એટલે બહુ ઝાઝા જડ્યા નહીં, હું કેમ કે બહુ ઝાઝા છે નહીં, થોડાક છોડવા છે. તો આ ગૌઢા અસલ છે એટલે ટમેટાને એવું નાખશું એટલે થઈ જશે શાક. હું જો ડોડા બગાડેલા રહ્યા ફળામાં, હવે એટલી બાકી રહી, બાકી તો ખૂટી જશે. ચાલો આપણે હવે વાડી વે જઈને વાલ જઈને ફોલશું ને કાં પછી શાક બનાવી નાખે. પછી આપણે બપોરો કરી લઈએ. અગિયાર ઉપર થયું હતું. વાહ ઝીંડવા જોવામાં ઝીંડવા ખાલી દેખાય, મકાન ઓલું હતું ને એટલે આ બહુ પાંદડા થયા જ નહીં. તો ઝીંડવા જવારા દેખાય છે પાછું એવું છે. તો ધક જેવું છે, પણ આજ વરસાદ આવે એવું લાગતું નથી. હું કાલ તો આખો દી આવ્યો હતો, ઘડેક બગડે નતા આવ્યો, બાકી આખો દી આવ્યો હતો હું. ચાલો અત્યારે આપણે વ્યાજ વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે ગામમાં હાલતા થઈ ગયા છે. તમે કહેતા છો આપણે ફોર વ્હીલ લઈને ગામમાં જઈએ. જો જિજ્ઞાસ ફોર વ્હીલ લાગે, જિજ્ઞાસની ફોર વ્હીલ છે.
આ કીધું માવા લઈ આવી.
ગામમાં માવા લેવાય ફોર વ્હીલ લઈને જવી છે કા જિજ્ઞાસ?
હા, પછી તો અમે મૂક્યું ગીત જો.
ગીતે જો ગીતે એટલે વ્લોગ ચાલુ હોય કાલે લગન, બાકી એમ કામમાં જ આવી ને તો ગીત તો સાંભળતા તો મજા આવે ગીત સાંભળવાનું.
અને કાંઈ સંભળાય નહીં એવું જ છે.
હા, તો રોડે ચડી ગયા છે હવે. તો ખાલી માવા લેવા જાવ, જિજ્ઞાન નો ફોન આવ્યો હોય કે હાલ ગામમાં. મેં વાંધો ને ફોન બે મજા આવે ને કા ગીત બીત બે સાંભળે.
હા, બહુ મજા આવે. એમાંય લાંબા રૂટમાં જવાનું હોય.
હા, લાંબા રૂટમાં તો આપણે ફરવા જતા પેલા, અત્યારે તો નહીં જતા બહુ છે.
હવે આપણે વાર તહેવારે જઈશું તો બ્લોક ઉતારશું.
બે વાર જઈશું હું એ તો દેખાડ્યું હાથમાં ક્યાંય નથી ગયા, વરસાદ ને એવું હતું ને એટલે, નકર તો જુનાગઢ કોઈ એક તો કા ખર્ચો કાંઈ થાય બહુ જાજો ન થાય.
હા, આપણે કઈ ખર્ચો થાય નહીં, ગેસ નો ખર્ચો હોય.
અને ભાઈ પણ હું જાતા હોય ને થાય જિજ્ઞાન ને આવડે, આપણને કઈ નથી આવડતી છે. જયેશ કાકા લાગી ને, જયેશ કાકા લાગી ને આપણે સ્ટેટસ જોઈને સ્ટેટસ મૂક્યું એટલે હું
તને અરે જયેશ તને આવડી જાય તરત, આમાં કઈ હોય નહીં.
શીખી જઈશું ધીમે ધીમે. હું ગામમાં તો પોગવા હતા નહીં ગયા, થોડુંક છાટું રહ્યું કા.
આમાં શું વાર લાગે લેવર દેવી.
હા, લેવા દેવી એટલે ભાગે. હું ચાલો આપણે ગામમાં માવા લઈએ, બીજું કઈ કામ નતું, ગાડી નથી એટલે ફોર વ્હીલ લઈને જઈએ માવા લેવા. હું ફાઇનલી મિત્રો, જો આપણા ગામમાં જઈ આવ્યા છે ને, જો આપણે બપોરો કરવા બેસી ગયા છે. બપોરામાં જો વાલ દૂધીનું શાક છે, ટાટે સાસ છે ને લોટિયા મરસા છે અને રોટલા છે. તે હાલો આપણે બપોરો કરી લઈએ ને પછી ઘડીક ખુઈ જઈએ ને ભાગ્યમ કદાચ જવાનું થાય તો આપણે ભાગ્યમ પછી જઈશું, તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો વાગી ગયા છે ત્રણ ને જો આપણે ભાગ્યમ એવા છે જાગીને જો આપણે હવે કપા પર હાલતા થઈ ગયા છે. જો આપણે માંડવી મારા પૂજ ગોલી માંડવીમાં ખોડામાં એમાં દવા છાંટી દીધી. અગિયાર વાગે આવ્યા હતા અને હમણાં મારા પૂજી બે વાગે આવ્યા બપોરો કરવા. પછી આપણે ઘડીક પોરો ખાઈને પછી પાછા આપણે ભાગ્ય બે આવ્યા છે, કેમ કે આપણે કપામાં ઓલા મરચીને સા હતા એ આપણે એમાં ને એમાં સોંપવાની છે, પાયરી અને પારોવાની છે હું, એટલે બીજું કંઈ કામ હતું નહીં, દવા છટાઈ ગઈ. હાલો આપણે બે સા પાયરવીને એમાં ને એમાં સોંપવાની છે. ફાઇનલી મિત્રો જો આપણે મરચીનો એક સા સોંપી દીધો છે ને જો આપણે આ શેઠ લેવા સીવી. જો મરચીનો રોપ કેટલો કાંઠો, જો થોડોક આપણે હાથમાં લીધો હે એટલે ક્યાંક ક્યાંક ખાલા હોય ના સોંપવાનું, બાકી પાયરી ના સા મને નાખી દે. વળતા આપણે વાડીએ લેતા થયો આમાં જગ્યાએ ખાલા તો જો ખાલા હોય ને બીજા ઓલે પછી લઈને આ સોંપી દેવાનો. સારો સારો મોટો મોટો સોંપી, જાણે ઝીણો હોય તો નાખી દેવાનો. એ ઘણો એમાં રોપ વચ્ચે આખા સા હાથ પહેર્યા. જો આઈલ પા શેઠ જ બધું ઓઇલ પા તો ખાલા હતા એટલે હું ઈલ પર લેતા આવ્યા. ચાલો આપણે આપણે સોંપતા નથી, આપણે ખાલી હારવી સીવીને એક જરૂર પડે ને તેવી સીવી હું. ચાલો આપણે હવે કાંઈ કામ તો નથી, આપણે હું તો ફોન જોતો હતો ને હાથમાં છે રોપ. ફાઇનલી મિત્રો જો આપણે બે મશીન સાવેલા કરવાના હતા, હવે થોડોક રહ્યો છે. મારા પૂની જો કરે હે દેખાતા નહીં હટા બેઠા બેઠા સોંપતા એટલે હું ક્યાંક ક્યાંક ખાલા હોય ને ના સોંપે એટલે હું આપણે તો જો આ શેઠે ઘડીક બેઠા હતા ને પછી જો આપણે રોપ હારીને નાખ્યો હતો કેવડો મોટો ઢગલો કર્યો જો એક આલપા ને એક આલપા ને આ પાટલામાં તો નાખ્યા આવે છે. અડધો આપણે લઈ નાખ્યું હતું, પછી કોળિયું પડ્યું લીલું દેખાય, બહુ ઝૂમ નથી થતું એટલે આપણે હારવી છે. અડધો આપણે આલપા નાખ્યો ને અડધો આપણે ઓલી વાડી કોઈ લઈ જઈશું એટલે હું અડધો આપણે હારી નાખ્યો છે. આ પાટલામાં નાખી દેજો મસ્ત પારવી નાખ્યો એને ક્યાંક ક્યાંક સોંપી દીધો છે. સામે જો હવે થોડોક રહ્યો છે આપણે બીજો હતો હારી નાખી દીધો ને હવે અડધો સાસ એ આપણે વાડી કોઈ લઈ જઈશું. મેં અડધો હાલ પર નાખી દેવી, ન કરતો તો વાડીએ લઈ જવી ઠાકી જવી. આ રોપને કઈ જોતવાનું નથી. હવે હું બે સા કર્યા, બીજા આપણે સાજા સા કરવા નથી એટલે બે સા પાર્યું નાખીને નાખી દીધો. પૈસા આપણે નાખી નાખી દઈશું. હાલો આપણે હવે એટલા વાડીએ થોડોક લેતા જ આવીને થોડાક બે બે ત્રણ ફેરા મારવા પડશે. અડધો સા છે એમ તો ઓઇલ બહુ હતો એ નહીં, પારો હતો એ આપણે લેતા આવ્યા હતા એટલે આલપાનો આ પાટલા નાખ્યો તો જો આલપાથી આલપા નાખતો ને આલપા આલપા નાખતા જાય એટલે હું ચાલો આપણે હવે એટલો હારીને પછી આપણે વાડી કોઈ જઈવી એટલે વાડીએ નાખવાનો છે. ફાઇનલી મિત્રો જો આપણે બધો મરચીનો રોપ હારી નાખ્યો છે ને જો આપણે હારીને અડધો ઓગને નાખી દીધો અને અડધો આપણે ઓલા ઉપલા શેઠ નાખી દીધો. પછી તો બધે હરખું નથી આવતું, આપણે સલાખો લીધો તો પછી સલાખાને ગાંહડી બે ભરી બે ભરીને માથ ચડી નાખીએ. હું ગારા ગારા પરસે વળી ગયો, વજન એટલો ધૂળ નીકળી હોય કેમ કે ગારો હશે, વરસાદ આવ્યો એટલે. જો આમાં એટલો ગારો છે આપણે, જો આમાં ફાલે જો મિત્રો ખરી ગયેલો છે વરસાદનો જો સાઈડમાં. આમાં જો આપણે ખાતર વાવી દીધું ને થોડાક ઓલા અડદના સા હતા એ ખેંચી નાખ્યા અને એમાં પાળા ચડાવી દીધા અને આમાં ખાતર વવાઈ ગયું. તે દે આપણે બે ત્રણ દી વ્લોગ નહીં ઉતારે, તમને ખબર હશે, જોયા ન હોય તો કાલનો વ્લોગ આવી ગયો, જોઈ આવજો. જો દી દેખાણો થોડોક અત્યારે ખાલી એનું વાદળા તો છે જ તે, ગરમી એટલી થાય છે. હાલો અત્યારે આપણે વાડી વ્યાજ એવી કાંઈક કામ હોય તો, નકર તો આપણે ઘરની વાડી જ જવાનું થશે. કાંઈક કામ હશે તો એનું કાંઈ કામ છે નહીં. એટલે આપણે ડેલા પાસે થોડાક તુર છે, એમાં ખડ છે, કદાચ લેવાનું હોય તો ગારો ન હોય તો લઈશું, કે મને ખબર નથી. તો તમે વિડીયોમાં આગળ બનાવી દેજો, હમણાં તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો જો આપણે અલ્પા તુર કરવી આવ્યા છે ને જો આપણે આમાં ઝાડવા જુઓ તમે, જો નકરા ઝાડવા છે મોટા મોટા. જો આપણે મેં કીધું એટલે મોટા મોટા લઈ નાખ્યું, ગારા જેવું જ છે, મોટા મોટા લઈ નાખ્યું, પાકી ન જાય. હું સાંઈ પણ એલપા નથી, અલ્પા થોડાક વધુ થશે આમાં એટલે આપણે અલ્પા બે ગયા.
ઝીણું ઝીણું છે એ ઝીણું તો પછી આપણે હાંકી નાખ્યું સૂર્યું નાનું આમ કે આમાં હાથે ચાલે નહીં, તારને હું બાંધેલું ને છોડવા પડે એટલે હું અત્યારે આપણે મોટા મોટા ઝાડવા ખાલી લઈ નાખ્યું ગારા જેવું છે ને એટલે. ફાઇનલી મિત્રો જો આપણે તુરમાં ખડ લઈ નાખ્યું હે, જો મસ્ત મજાનું ચોખ્ખું થઈ ગયું. એટલે ઉગાવો છે ક્યાંક ક્યાંક ગોળ્યો હતો ને ક્યાંક ક્યાંક નથી ગોળ્યો એટલે જો હવેથી મોટું થાય ત્યારે લેવાનું થાય હું. હાલો અત્યારે આપણે વ્યા જઈ વાળીએ. ફાઇનલી મિત્રો વાગી જશે સ અને જો આપણે ભાગ્યમાં વ્યાવા છે, જો આપણે હાથ પગ ધોઈને ધાવામાંથી વ્યાવા છે. કેમ કે આપણે ઝાપે લેતા હતા ગારાવાળા હતા ને ડાયરિંગ નાથી વ્યાવા પછી વાળી નથી ગયા, દાંતડીમાં રાપુ ગાડી લઈને મીકી આવ્યા હતા. પછી આપણે વ્યાવા ને હું એટલે ડાયરિંગ હાથ પગ ધોઈને થોડીક ધાવામાં બે વ્યાવા છે. જો મસ્ત પવન આવે છે, ઠંડો ઠંડો પવન આવે છે, કેમ કે ટાઈટ હોય એવું લાગે હું, કેમ કે આમ આગો વરસાદ પડતો હોય ને એટલે જો ઢક તો હતું જ ત્યારે વાદળા નીકળ્યા એ રીતે કેમ વરવી નીકળ્યા હોય એ બધું એવું છે. આજે તો ધાવામાંથી એકલો છો એટલે એકલા ઘડીક બેસ્યું, કોમેડી વિડીયો છે અપલોડ કરવાનો છે. સવાઈ ગયા છે, સાડા નવસો થાય કે આપણે કોમેડી વિડીયો અપલોડ કરી દેવી. એક દીનો બનાવેલો છે, આજ તો કંઈ બનાવ્યો નતો કેમ કે ગોપાલે કંઈ નવરો નતો ને આપણે અત્યારે આવ્યા છીએ ને હવે કેમ કે દી નીકળા તો હરખું રિઝલ્ટમાં આવે, નકર તો કોમેડી વિડીયો જામે નહીં. બપોર વસાળા બનાવેલું થાય વધુ થોડું થોડું અંધારા જેવું થવા મળ્યું એટલે આમ ઢકશે એટલે હટ થોડુંક અંધાર થશે હું. ચાલો ઘડીક આપણે ધાવામાંથી બે કોમેડી વિડીયો અપલોડ કરી દેવી. ફાઇનલી મિત્રો જો આપણે ધાવા માથે બેઠા છે ને વાગી જશે સાત ને દસ મિનિટ થઈ ગઈ છે અને જો થોડું થોડું અંધારું થવા મળ્યું છે. વાદળા જો હેઠે ખોપા એવા નીકળ્યા છે, એવા તો વરસાદ આવે એવા છે એટલે હું આવે તો લગભગ તો નહીં, રાતનો નથી આવતો, ક્યારેક એક દિવસ આવ્યો જ ખાલી એ વહેલો કાંઈક ચાલુ છે મને ખબર નથી, પણ સવારે તે દિવસ આખો દિવસ સર વરસાદ ચાલુ રહ્યો, બાકી તો ઝરમર ઝરમર આવતું હું. ચાલો આપણે હવે અઠા વ્યા જઈને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.